સમાચારમાં આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરના પ્રતાપનગર મકરપુરા રોડ ઉપર એસઓજી અને મકરપુરા પોલીસે સંયુક્ત કાર્યવાહી કરી ડ્રગ્સના મોટા જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. જ્યાં રિદ્ધિ એવન્યુ એપાર્ટમેન્ટમાં પોલીસે દરોડા પાડ્યા હતા અને આ દરોડા દરમિયાન પાંચ પોઈન્ટ ઓગણચાલીસ લાખથી વધુની કિંમતનું એકાવન પોઈન્ટ સત્તાણું ગ્રામ મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ્સ જપ્ત કર્યું છે. ત્યારે પોલીસે ઘટના સ્થળેથી જે મમતાદેવી ઉર્ફે માયા સુરેન્દ્ર ભગત અને પાર્થ વિષ્ણુભાઈ પટેલની ધરપકડ કરી છે. સમગ્ર પ્રકરણમાં મધ્યપ્રદેશના રતલામનો મજહરી નામનો એક આરોપી ફરાર છે અને જેની શોધખોળ ચાલુ છે. ત્યારે ઝડપાયેલા તમામ આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે વડોદરામાં ફરી એકવાર એસઓજી સક્રિય બની છે. વડોદરામાં એસઓજી અને મકરપુરા પોલીસે સંયુક્ત દરોડા પાડ્યા હતા અને આ સંયુક્ત દરોડામાં મેફેડ્રોન એટલે કે એમડી ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું છે. રૂપિયા પાંચ પોઈન્ટ ઓગણચાલીસ લાખથી વધુનું એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. આ સાથે જ બે આરોપીઓ ડ્રગ્સ સાથે ઝડપાયા છે અને એક ફરાર છે. તમામ વિરુદ્ધ એનડીપીએસ કલમની હેઠળ કાર્યવાહી કરવામાં આવી.